ઉનાળામાં સિંચાઈ માટે પાણી ન મળતા Panchmahal ના ખેડૂતોને પાણી આપોની માંગ સાથે કલેક્ટર કચેરીએ વિરોધ કર્યો. સિંચાઈ માટે પાણી આપો, પાણી આપોની માંગ સાથે વિરોધ કરાયો હતો. શહેરા અને ગોધરા તાલુકાના ખેડૂતો દ્વારા પાનમ કેનાલ મારફતે પાણી આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી. પાનમ સત્તાધીશોને પાણી માટે અનેક રજૂઆતો કરવા છતાં પાણી આપવામાં ન આવતા ખેડૂતોમાં રોષ ફેલાયો. સિંચાઈ માટે ખેડૂતોને પાણી ન મળતા ડાંગર અને બાજરીનો પાક સુકાતા ખેડૂતો કફોડી સ્થિતિમાં મુકાયા છે.
અમારો વિસ્તાર સત્તાવીસ આર અને છવ્વીસ આર પાનમની કેનાલમાં લાભ મળે છે, પણ અત્યારે પાણીના અભાવે પાછળ બિલકુલ પાણી આવતું નથી, એટલે અત્યારે અમારો પાક સુકાય છે. એટલે તાત્કાલિક અમને પાણી મળે એવી જોગવાઈ કરવાની છે. બસ આ જે ડિસ્ટ્રીબ્યુશન કાર્યપાલક ઇજનેરે જે પાણીનું ડિસ્ટ્રીબ્યુશન વહેંચી આપ્યું છે સબ ડિવિઝન વાઇઝ, પેટા વિભાગ વાઇઝ, મોરવા પેટા વિભાગ, વેગનપુર પેટા વિભાગ, એ પ્રમાણે પાણી જે ફાળવણી કરી છે એ એ પ્રમાણે પાણી એના કરતાં પચાસ ટકા પાણી ઓછું આવે છે અને અત્યારે તો બિલકુલ બંધ જ થઈ ગયું છે, એટલે વહીવટમાં ખામી છે એમ.
અમારા વિસ્તારમાં પાનમ સત્તાવીસ આય તેમજ છવ્વીસ આયમાં ઉનાળાનું પાણી છેલ્લા પાંચ પાંચ જ દિવસ આવ્યું છે. આજ દિન સુધી પાણી આવ્યું નથી. પાણી પાછળ જાય છે, પરંતુ અહીંના અધિકારીઓ અમારા સત્તાવીસ આય તેમજ છવ્વીસ આયમાં ગેટ અધ્ધર નથી રહેતા, જેના પરિણામે અમારા વિસ્તારના ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. હાલમાં બાજરી અને ડાંગરનો પાક છે, પરંતુ પાણી ન આવવાથી સદંતર પાક નિષ્ફળ થાય તેમ છે. આ બાબતે અમે આ વિસ્તારના ખેડૂતો અવારનવાર અધિક્ષક ઇજનેર મિસ્ટર ગામિત સાહેબ તેમજ કાર્યપાલક ઇજનેર શ્રી માન સાહેબને અવારનવાર મળ્યા છીએ, પરંતુ તેઓ જુઠ્ઠું આશ્વાસન આપીને પાણી મળશે તેમ છતાં પાણી આવતું નથી અને ખોટું આશ્વાસન આપી રહ્યા છે.
અમે આ કલેક્ટર સાહેબ શ્રી આવેદનપત્ર આપ્યું છે. અવારનવાર અમે પાનમ કેનાલના ઇજનેર શ્રી તેમજ નાયબ કાર્યપાલકને રજૂઆત કરી છે. અમારા મત વિસ્તાર ધારાસભ્યને સાહેબને, જેઠાભાઈ સાહેબને બી રજૂઆત કરી છે. અમારો ડાંગરનો પાક ત્રણસો હેક્ટરમાં જ છે, જે પાંચ જ દિવસ પાણી મળ્યું છે ઉનાળાનું. જે અત્યારે પાણી નહીં મળે તો પાક સુકાવા જઈ રહ્યો છે, જે નિષ્ફળ નીવડશે તો ખેડૂતોની કફોડી હાલત થશે.